મારી જેઠાણી પોતાના પિયર ગઈ તો મારા જેઠજીની દેખભાળ મારા ઉપર છોડીને ગઈ. તેમને મારે બધી રીતે સાચવવા હતા. મારે મારા જેઠની બધી જરૂરિયાતો પૂરી કરવાની હતી. જે મારી જેઠાણી કરતી હતી તે બધા જ કામ મારે કરવાના હતા. અમે બંને એ રાત્રે ઘરમાં એકલા હતા. તો શું થયું મિત્રો, મારું નામ મિતા છે. મારી ઉંમર છવ્વીસ વર્ષની છે અને મારા ફિગરની તો વાત જ શું કરું, એકદમ આકર્ષક. હું દેખાવમાં ખૂબ જ સુંદર હતી. હજુ મારા બાળકો નહોતા. મારા પતિ કામના કારણે બહાર હતા. આમ તો હું દેખાવમાં ખૂબ જ સુંદર દેખાતી હતી, પરંતુ તેમ છતાં હું તૈયાર થવામાં એટલું ધ્યાન નહોતી આપતી. હું અને મારા પતિ, મારા જેઠ મહેશ અને તેમની પત્ની કોમલની સાથે અમે બધા અહીંયા વડોદરામાં રહેતા હતા. મારા પતિ કામ માટે ઘણીવાર ઘરની બહાર જ રહેતા હતા, પરંતુ ફોન ઉપર અમે કલાકો સુધી વાતો કરતા હતા. દિવસનો સમય તો હું મારી જેઠાણી કોમલ અને તેના બાળકો સાથે પસાર કરી લેતી હતી, પરંતુ રાત વહેલી ઊંઘ નથી આવતી, કેમ કે પતિ સાથે નથી હોતા. તેનું શું કરું? ક્યારેક ક્યારેક તો મન થતું હતું કે કદાચ મારા પતિ મને પણ પોતાની સાથે લઈ જાય તો સારું હતું, કેમ કે રાત્રે જેઠજીના રૂમમાંથી ખૂબ જ વધારે અવાજો આવતા હતા. એક સમયની વાત છે, જ્યારે મારી કમરમાં દુખાવો થઈ રહ્યો હતો તો મારા જેઠનો મોટો દીકરો મોહિત બોલ્યો, કાકી, તમારે માલિશ કરવાની જરૂર છે. તો હું બોલી, તું કરી દઈશ મારી માલિશ? તે માની ગયો અને તેણે તેલથી માલિશ કરવાનું શરૂ કર્યું, જેનાથી મને ખૂબ જ આરામ મળી રહ્યો હતો. એક દિવસ અચાનક મારી જેઠાણીને પિયર જવું પડ્યું, કેમ કે તેમની મમ્મીની તબિયત સારી નહોતી. તેમણે મને કહ્યું, હું તારા જેઠને ફોન ઉપર બધું જ કહી દઈશ, તું બસ ખાલી ઘરનું ધ્યાન રાખજે અને બસ તેમને ભોજન ખવડાવી દેજે રાત્રે, કહીને બસ તે નીકળી ગઈ. રાત્રે જ્યારે મારા જેઠ ઘરે આવ્યા તો હું કંઈક કામ કરી રહી હતી. તેમણે મને જોઈ નહીં અને સીધા બાથરૂમમાં નહાવા માટે ચાલ્યા ગયા. થોડીવાર પછી જેઠજીએ અવાજ લગાવ્યો કે કોમલ, જરા રૂમાલ આપ. ત્યારે હું સમજી ગઈ કે જેઠજીને કદાચ ખબર જ નથી કે તેમની પત્ની કોમલ પિયર ગઈ છે. તો હું જાતે ફટાફટ તેમનો રૂમાલ લઈને પહોંચી ગઈ અને મેં જેવો જ દરવાજો ખખડાવ્યો, જેઠજીએ અચાનક મને તેમની પત્ની સમજીને મારો હાથ અંદર ખેંચ્યો અને મને પાછળથી ઉપર શાવરમાંથી પાણી પડી રહ્યું હતું. હું તેમનો હાથ છોડવાની કોશિશ કરવા લાગી તો હું શાવરના પાણીથી પૂરી રીતે ભીની થઈ ગઈ. મને ખૂબ જ શરમ પણ આવી રહી હતી. તેમણે જેવો જ અવાજ સાંભળ્યો તેમણે તરત મને તેમની તરફ ફેરવી અને મારો ચહેરો જોયો. હું ભાગીને બહાર આવી ગઈ. બહાર આવતા જ મારું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું. મેં તરત જ મારા કપડાં બદલાવ્યા અને ટેબલ પર જમવાનું રાખીને મારા રૂમમાં ચાલી ગઈ. જેઠજી નાહીને બહાર આવ્યા અને ડાઇનિંગ ટેબલ પાસે કોમલ કોમલ બોલીને રાડો પાડવા લાગ્યા. મને ખૂબ જ શરમ આવી રહી હતી. પછી હું તેમની પાસે ગઈ અને નજર ઝુકાવીને કહ્યું, ભાભી પિયર ગયા છે, તમે બેસો, હું જમવાનું પીરસી દઉં. મારા જેઠજી બોલ્યા, ઓ હા, તેને ફોન કર્યો હતો, પરંતુ હું કામમાં વ્યસ્ત હતો એટલા માટે કોલ રિસીવ નહોતો કર્યો. જેઠજી ખુરશીમાં બેસી ગયા અને મેં જમવાનું પીરસી દીધું. તેમની સામે મારી નજર જ નહોતી ઉઠી રહી. ત્યારે જેઠજીએ પૂછ્યું, તે જમી લીધું? હું બોલી, તમે જમી લો, હું પછી જમી લઈશ. જેઠજીએ મારો હાથ પકડી લીધો અને બોલ્યા, સોરી, મેં તને કોમલ સમજી લીધી હતી. મેં કહ્યું, કંઈ વાંધો નહીં, હું સમજી ગઈ છું કે તે એક ભૂલ હતી. તો એ બોલ્યા, જો તે મને માફ કરી દીધો હોય તો મારી સાથે બેસીને ભોજન કર. મેં કહ્યું, ઠીક છે. પછી અમે બંનેએ સાથે બેસીને ભોજન કર્યું અને ઘણી બધી વાતો કરી. પછી હું વાસણો ભેગા કરવા લાગી તો જેઠજી બોલ્યા, રહેવા દે, સવારે કરી નાખજે આ બધું, અત્યારે જઈને સૂઈ જા. હું બોલી, સવારે પણ તો મારે જ કરવાનું છે, તો અત્યારે કેમ નહીં? એવું કહીને મેં કામ કરવાનું ચાલુ કરી દીધું તો જેઠજી પણ મારી સાથે વાસણ મૂકવામાં મદદ કરવા લાગ્યા. હું બોલી, તમે રહેવા દો, હું કરી લઈશ. તો તે બોલ્યા, કેવી રીતે રહેવા દઉં, તું એટલું કામ કરે છે અને હું તારી મદદ પણ ના કરું? પછી તે મારી સાથે વાસણ ઉઠાવીને રસોડા તરફ લઈ ગયા. તો હું બોલી, તમે અહીંયા રાખી દો, હું વાસણ ધોવા લાગી. તો એ પણ મારી સાથે વાસણ ધોવામાં લાગી ગયા. મેં કહ્યું, તમે રહેવા દો ને. તે મારી વાત સાંભળતા જ નહોતા અને કહેવા લાગ્યા, એ બહાને તારી સાથે થોડી વાત પણ થઈ જશે. પછી બધું કામ પૂરું કરીને અમે લોકોએ થોડીવાર વાતો કરી. પછી હું બોલી, હવે સૂઈ જઈએ, રાત વધારે થઈ ગઈ છે. મારું મન તો નહોતું કરતું જવા માટે, મારું પણ દિલ કહી રહ્યું હતું કે આજે જેઠજીની સાથે જ. તેમ છતાં પણ હું મારા રૂમ તરફ જવા લાગી. તેમણે મને ગુડ નાઇટ કહ્યું. સવારે જેઠજી ઉઠ્યા પણ નહોતા અને હું બધું જ કામ પૂરું કરીને નાસ્તો બનાવવા લાગી ત્યાં સુધીમાં જેઠજી બહાર આવ્યા અને બોલ્યા, અરે આટલું જલ્દી આ બધું કરવાની શું જરૂર છે? મેં કહ્યું, તમારે ઓફિસ માટે મોડું ના થઈ જાય એટલા માટે. જેઠજીએ કહ્યું, આજે ઓફિસ ચાલુ નથી.
હું તને રાત્રે જ જણાવવાનો હતો, પરંતુ તને તો ઊંઘ આવતી હતી. હું બોલી, કંઈ વાંધો નહીં, તમે નાહી લો, હું નાસ્તો બનાવીને રાખું છું. જેઠજી નાહીને બહાર આવ્યા અને પછી અમે બંને એ સાથે નાસ્તો કર્યો. પછી જેઠજીએ કહ્યું, તું ઘણા દિવસથી બહાર નથી ગઈ, આપણે કંઈક ફરવા જઈએ. જો તને મારી સાથે બહાર ફરવા આવવામાં કંઈ પ્રોબ્લેમ ના હોય તો. મેં કહ્યું, સારું ભાઈ, મને તો કંઈ પ્રોબ્લેમ નથી, પરંતુ ભાભીને ખબર પડશે તો? જેઠજીએ કહ્યું, તું શા માટે ટેન્શન લે છે? શું મારો એટલો પણ હક નથી તારી ઉપર? ત્યાર પછી જેઠજી મને બહાર ફરવા માટે લઈ ગયા અને પિક્ચર પણ બતાવ્યું અને પછી હોટલમાં ભોજન પણ ખવડાવ્યું, પછી શોપિંગ પણ કરાવડાવી અને સાંજ પડી ગઈ. જેઠજીએ રાતના ભોજન માટે ત્યાંથી જ ઘણું બધું લઈ લીધું. પછી રાત્રે અમે બંનેએ સાથે ભોજન કર્યું અને આજે હું જેઠજી સાથે ઘણી મળી ગઈ હતી છે. મેં કહ્યું, તમે તમારા નાના ભાઈની કમી આજે પૂરી કરી દીધી, તમે ખૂબ જ સારા છો. તે બોલ્યા, એ કમી હું કેવી રીતે પૂરી કરી શકું એ તો મારા નિયંત્રણમાં નથી. હું શરમાઈ ગઈ અને બોલી, શું તમે પણ? જેઠજીએ થોડીવાર પછી કહ્યું, ચાલો, ખૂબ જ રાત થઈ ગઈ છે. હું ઉઠીને મારા રૂમમાં જઈ રહી હતી ત્યારે હું નજર ઝુકાવીને ઊભી રહી અને તે બોલ્યા, જો તું ઈચ્છે તો આજે સારી કમી પણ પૂરી કરી શકું છું. હું ખૂબ જ મૂંઝવણમાં હતી કે મારા રૂમમાં જાવું કે જેઠજી પાસે જાવ. જેઠજી બધું જ સમજી ગયા હતા કે હું શું ઈચ્છું છું અને પછી અમે બંનેએ એકસાથે એક રૂમમાં જ્યાં સુધી જેઠાણી પોતાના પિયરથી પાછી ના આવી ત્યાં સુધી આ કાર્યક્રમ રોજ ચાલતો રહ્યો. તમને આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવી જ સ્ટોરી તમને સૌથી પહેલા મળી શકે. Thanks for watching.